ડ્રાઇવિંગ ટેસ્ટ દેવાની છે.
મોજ હો, આપણે શું વાંધો?
હવે આવી ગયા ભામ બધી. અને અહીંયા જો બધા ડીઝલ ભરે છે ડ્રાઇવિંગ લાયસન્સ માટે.
મિલન ભાઈ કો સપોર્ટ કરો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો? કેમ કે આપણા વર્ગ એટલે બધા મજામાં તો છે. બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, જય મસરામ, રામ રામ ને સીતારામ, અને welcome છે આપણું એક નવા બ્લોગમાં. અને મસ્તી નવા નવી સવાર થઈ ગઈ છે અને આપણને મસ્તીનું નવું કામ પાછું મળી ગયું છે. કેમ કે આજ જવાનું છે આપણે પાછું ભાવનગર, કેમ કે લાયસન્સની ડ્રાઇવિંગ ટેસ્ટ દેવાની છે. લર્નિંગ લાયસન્સ તો આવી ગયું આપણું, પણ હવે ડ્રાઇવિંગની ટેસ્ટ દેવા જવાનું છે. આજની પંદર તારીખ છે અને પંદર તારીખની તારીખ નખાવેલી છે અને બપોર પછી તારીખ છે, ટાઈમ આપેલો છે, તો આપણે જવાનું છે. તે દિવસે જેટલા આપણે હતા ચાર પાંચ જણા, એટલા ને એટલા જ પાછા થઈ ચાર પાંચ જણા, કેમ કે બધાએ એકારે ભર્યું હતું તો એકારે પછી બધાએ તારીખ નાખી છે અને એ બધા નીકળે છે હમણાં આગળ જાનમેરથી, અને આપણે બેલાથી જવાનું છે, કેમ કે એ નથી આવે ને આપણે અહીંથી જવાનું. અને આપણે તો આવે એ પાછા અહીંયા પૂગે ને આપણને ફોન કરે ત્યાં લગનમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને તૈયાર થઈ જઈએ. હાલો તો હવે નાહી આવીએ, પછી જઈએ ભાવનગર. તો જો આપણે નાહી ધોઈને તો કઈ દુકાના ઓલા દોસ્તારોની વાટે જઈએ, પણ હજી કાંઈ આવ્યા નથી. અત્યારે વાગી ગયા છે સાડા બાર થઈ ગયા, તો હજી કાંઈ આવ્યા નથી, કેમ કે એને બહુ મોડું કરાવ્યું છે અને આપણે બપોરે પૂગવાનું છે ના. અને અમારે કોમલ જો રોટલા ઘડવા આવી આવ્યા છે, કેમ કે એ ઘઉં વાડે છે આપણે, અને રોટલા ઘડવા આવી આવ્યા છે. કેમ છે
મોજ હો, આપણે શું વાંધો?
એમ?
હા,
અત્યારે કેમ રોટલા કરવા પડે? સવારે નહોતા કર્યા?
ખબર આપણે નહોતા ને,
ઠીક. હા હા. તો આપણે ઘેરે ગયેલા હતા, કેમ કે ભાઈના લગ્નની ખીચડી બાકી હતી એટલે ખીચડી ખાવા ગયેલા હતા.
ખબર ન.
અને આપણે એનો કાંઈ બ્લોગ બ્લોગ કાંઈ શૂટ નહોતો કર્યો એટલે આપણે નહોતો ઉતાર્યો. અને સાંજે ગયા અને સવારમાં પાછા વી આવ્યા. તો આપણે હવે ઓલા દોસ્તારોની વાટે સહી એ આવી જાય પછી જાવી ભાવનગર. તો બ્લોગમાં એટલે બેઠા રહેજો, જોવાની મજા આવે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળીએ પછી. તો જો અત્યારે વાગી ગયા છે, હવે ઠેઠ એક ઉપર થઈ ગયું અને અત્યારે એનો ઠેઠ ફોન આવ્યો છે કે અમે હવે તળાજા વેઠ્યા છીએ અને આપણે હવે જઈએ ત્રાપજ, કેમ કે આપણે ટુ વ્હીલ લઈને જવાનું છે બધાને, અને એ બધા ટુ વ્હીલ લઈને જ આવતા હશે કદાચ. જોઈએ આપણે હું લઈને આવી. અને આપણે હવે ખાઈ પીને પાછા નીકળી ગયા છીએ ત્રાપજ, અને હવે એ આવે પછી જાવી ભાવનગર ડ્રાઇવિંગ લાઇસન્સ માટે ટેસ્ટ કરવા. હાલો તો મળીએ હવે ત્રાપજ.
હવે આવી ગયા ભામ બધી. હવે આપણે અત્યારે લગન કીધું મને વાટે ઊભા ને હવે આવ્યા હે, મળી લઈએ પેલા. ભાઈ કહેતા ટુ વ્હીલ લઈને આવવાનું, તો ફોર વ્હીલ ક્યાં આવ્યા એલા? હે હું કે મયુરભાઈ મજામાં કે? ભાવેશભાઈ,
બાયગન.
તમારે કેમ?
વિશાલભાઈ, હું કે ડ્રાઈવર સાહેબ મજામાં કે?
સારા.
ફોર વ્હીલ ના ઓલા ટુ વ્હીલ નું કહેતા કે ફોર વ્હીલ કેમ આવ્યા?
કોકની માંગી લાવવાની.
ઘરની આપણે એમ કે? તો જો અમારા ભોલાભાઈ ને બધા આવી જાય અને આપણે જવાનું હોય ફોર વ્હીલ, તો આપણી ગાડી હવે દુકાને મૂકી દઈએ, પછી જાય ભાવનગર. હવે એસડી એટલે મોટા ભૂકા કાઢી નાખે એવું થઈ ગયું. તો પોલીસ વાળાની ગાડી આવી ગઈ, માથેથી ડાયરેક્ટ ગોથું ખાઈ ગયેલો બિચારો. બધા કેર.
બે ગતકુલિયા મારી ગયેલો એવું નહીં લાગતું. બે મારી ગયેલો, પછી ટાંકો ફૂટેલો હે.
હા, આપણે જાતા હતા તો અહીં ડીઝલનો ટાંકો પલટી મારી ગયો અને અહીંયા જો આ બધા ડીઝલ ભરે છે. હાલો તો એ બધું મળી ગયું, આપણે થાય મળું ભાવનગર ભેગીના થાય. તો તો આપણે ભાવનગર પૂગી ગયા છીએ અને અહીંયા આપણે દેવાની છે ડ્રાઇવિંગ ટેસ્ટ. તો આવી રીતે કંઈક છે ફરી લાખવાની આપણે. હાલો તો આગળ જોઈએ હવે.
હું તો અહીં કરવાના છે ને.
રિક્ષા દાદા આવ્યા હે, ટ્રેક્ટર હોતા ને પાવડા હોતા, ડ્રાઇવિંગ લાયસન્સ માટે લારી લઈને આવ્યા. ભોલાભાઈ ગયા છે અને એની પછી આપણો વારો છે.
તો જો આપણે ભાવનગરથી તો નીકળી ગયા છીએ અને ડ્રાઇવિંગ ટેસ્ટમાં આપણે પાસ થઈ ગયા છીએ. હું ને આ પ્રક્ષિતભાઈ બે પાસ થઈ ગયા છીએ અને આ ભાઈનો પછી વારો છે.
અહીંયા મારો વારો જ નહીં આવ્યો.
વારો આવ્યો નહીં.
હાલો તો હવે આપણે ઘેરે ભાગી જઈએ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. અને આગળના તમે બધા વ્લોગમાં જોઈ દો છે, આપણે ક્લિપો બધી ઉતારી. અને જો તમને આપણો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નવા હોય તો બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. કેમ છે મયુરભાઈ, દબાવી દેવો કે
ઘંટડી ટિંગ ટિંગ.
ભાવેશભાઈ તમે? અરે
લાખ
तू समझा ना?
લાખ શેર સબસ્ક્રાઇબ કરી નાખજો ને મિલનભાઈને સપોર્ટ કરો.
અને પ્રક્ષિતભાઈ તમે શું કહો? તો આવડા ત્રણેયનો હજી વારો નથી આવ્યો, કેમ કે ટુ વ્હીલનો કાલમાં કા પરમ દિવસે છે, તારીખ નથી હજી, બંધ હતું આજમાં, એટલે કાલમાં વારો છે. કા ભાવેશભાઈ?
હા, આજ ખોટો ધક્કો ફેલ ગયો.
સબસ્ક્રાઇબ. મિલનભાઈ કો સપોર્ટ કરો.
મયુરભાઈ તમારે કેમ છે?
અમારે ભાઈ વારો નહીં આવ્યો આજમાં, બે દિવસ પછી.
તો બે દિવસ પછી.
પછી
એટલે ઊભી
ભોલાભાઈ તમારે કેમ છે?
પાંચ થઈ જાવ. આમ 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 કર્યું.
પાસ થઈ ગયો મોટા? હે
હા, પાકો તો હોય ને.
પાકો?
એટલે ઊભી રાખ.
હાલો તો હવે ઘરે ભાગી જઈએ. હાલો તો આપણે આપણી ગાડીએ મૂકી અહીંયા અહીંયા પાછા પૂગી જાય. અને આવડે આ કે છે હવે ભાગી જવું છે. આપણે તો ઘણો ફોર્સ કર્યો કે હાલો ઘરે જઈ વાળું પાણી કરીને નિરાતે જા, આવડા બધા ના પાડે છે. હાલો નકર મજા આવશે મયુરભાઈ,
ના ના, મોડું થાય છે.
મોડું થાય. ભાવેશભાઈ તમારે
મોડું થઈ ગયું એમ છે એટલે નહીં આવતા હવે.
હાલો
શું? તો હાલો પડીભાઈ
અહીંયા રાખો
મળ્યા પછી તો
હાલો આવજો.
વાંધો ના. હાલો તો જો આપણે પાછા આપણી ગાડીમાં આવી ગયા છીએ અને ઓલા આવે મોરબી ભાવ હોય અહીંયા થોડા પાણી પી છૂટા થાય. તો જો આપણે ભાવનગરથી તો કઈ દુકાન આવી હતા, પછી આપણે વાળું પાણી કરીને હાવ ફ્રેશ થઈ ગયા છીએ અને હવે સુવાનો પ્લાન છે, કેમ કે હાવ થાકી ગયા છીએ. અને આગળના વ્લોગમાં તમે જોયું તો છે કે આપણે ભાવનગર ગયેલા હતા ડ્રાઇવિંગ લાઇસન્સ માટે. તો આપણે ફોર વ્હીલમાં પાસ થઈ ગયા છીએ અને ટુ વ્હીલનું હજી બંધ હતું એટલે એ ટુ વ્હીલનું બાકી છે, એક બે દિવસમાં પાછું જવાનું થાય. અને હું ને પ્રક્ષિત બે જ પાસ થાય છે, કેમ કે ટુ વ્હીલમાં તો ઓલા બે હતા, એ બેને કે વારો આવ્યો નહીં. તમારે ડ્રાઇવિંગ લાઇસન્સની કોઈ પણ માહિતી જોતી હોય તો આપણને કોન્ટેક્ટ કરી લેજો આપણો, અને કોમેન્ટમાં જરાક કહી દેજો કે મારે ડ્રાઇવિંગ લાઇસન્સની માહિતી જોવે છે, તો આપણે એનો સંપર્ક કરશું, તો કોમેન્ટ જરૂરથી કરી દેજો. અને ડ્રાઇવિંગ લાઇસન્સના આપણે શોર્ટ અમુક અમુક ઉતાર્યા છે, કેમ કે ના ઉતારવાની મનાઈ હોય તો આપણે ઉતાર્યા છે, એ તો તમે જોયા હશે આગળ. તો આપણો આજનો દિવસ કંઈક આવો રહ્યો. જો તમને આપણો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નવા હો તો બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. હાલો તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મસ્તરામ અને બાય. હાલો તો મળીએ નવા બ્લોગ સાથે.